પરીક્ષા દરમિયાન થતી ગેરરીતિ માટેના નિયમો કડક બનાવવામાં આવ્યા છે. અવારનવાર વિદ્યાર્થીઓ દ્વારા ઉત્તરવહીમાં રૂપિયા મૂકવાના બનાવો સામે આવતા હોય છે, ત્યારે નિયમોમાં પણ બદલાવ કરવામાં આવ્યા છે. જો ઉત્તરવહીમાં નાણાં મૂકવામાં આવે તો પચીસો રૂપિયાનો દંડ તેમજ કાપલી કે માઇક્રો ઝેરોક્સ જેવું લખાણ મળશે તો છ માસ પરીક્ષા નહીં આપી શકાય અને પરીક્ષામાં અભદ્ર ભાષા લખવામાં આવશે તો રૂપિયા એક હજારનો દંડ ફટકારવામાં આવશે. આ નિયમો પૈકી તમામ પરીક્ષા કેન્દ્રો ઉપર સીસીટીવી ફરજિયાત કરી દેવામાં આવ્યા છે.
આપણી વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીની હાલમાં યુનિવર્સિટી પરીક્ષાઓ ચાલી રહી છે. એમાં કોઈપણ પરીક્ષાર્થી ઉત્તરવહીની અંદર ચલણી નોટો સાથે પકડાશે તો તે પરીક્ષાર્થીને રૂપિયા પચીસો જેટલો આર્થિક મોટો દંડ પણ કરવામાં આવશે અને આ યુનિવર્સિટીની ભવિષ્યમાં લેવાનારી છ માસ સુધીની ઓન ડિમાન્ડ અને પૂરક પરીક્ષા તમામ પરીક્ષાઓનો એમને લાભ આપવામાં આવશે નહીં, અટકાવવામાં આવશે. આ ઉપરાંત યુનિવર્સિટી તરફથી જે લોકો આ પરીક્ષાર્થીઓ અભદ્ર ભાષાની અંદર લખાણ લખે છે તે વિદ્યાર્થીઓને મેન્ટલી માનસિક સર્ટિફિકેટ, ફિટનેસ સર્ટિફિકેટ પણ મેળવવાનો એને આદેશ જારી કરી દેવામાં આવ્યો છે. જે લોકો સામાન્ય રીતે કાપલી સાથે પકડાય છે તે વિદ્યાર્થીઓને પણ રૂપિયા પાંચસો જેટલો આર્થિક દંડ કરવામાં આવશે અને તેઓને પણ આગામી લેવાનારી ઓન ડિમાન્ડ પરીક્ષા અને પૂરક પરીક્ષાનો લાભ આપવામાં આવશે નહીં. તેમજ યુનિવર્સિટી તરફથી મહિલા squad, flying squad, regular squad, gents squad જેટલી બધી સ્કોડોનું એમને સતત મોનિટરિંગ ચાલી રહ્યું છે. યુનિવર્સિટી ખાતે રહેલા તમામ યુનિવર્સિટીના પરીક્ષા ખંડો જે છે એ ઓનલાઈન કરી દેવામાં આવ્યા છે. એ ઓનલાઈન મોનિટરિંગ પણ યુનિવર્સિટી ખાતેથી કરી દેવામાં આવે છે, જેથી તમામ પ્રકારની ગેરરીતિઓ તરત જ પકડી શકાય.
સુમુલ ડેરીએ વધુ એક સોપાન સર કર્યું છે, ત્યારે સુમુલ ડેરીના પચાસ હજાર લીટર પ્રતિદિન આઈસ્ક્રીમ પ્લાન્ટને એક્સપ્લાન્ટ કરી.